બોટાદના ખસ રોડ ઉપર તંત્ર દ્વારા દબાણ હટાવવા જતા થયો હોબાળો. પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. તંત્ર દ્વારા કેટલાક દબાણો હટાવ્યા અને બીજા દબાણો હટાવવા જતા મોટી સંખ્યામાં સ્થાનિકો થયા એકત્રિત. દબાણ હટાવવાની કામગીરી સામે સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. સ્થાનિકોએ હોબાળો મચાવતા તંત્ર દ્વારા હાલ પૂરતી દબાણ હટાવવાની કામગીરી મોકૂફ રાખી, જોકે જવાબદાર અધિકારીઓ મીડિયાથી રહ્યા દૂર.
આપણી ટીમ કેટલી છે આપણી જોડે? અને બીજાને બોલાવો. ત્યાંથી ચાલુ કરો, ત્યાંથી ચાલુ કરો.
પેલા જગ્યા માપો. એ આ પોલીસ વાળાની હારે તમે કાંઈ કોઈ વહીવટ ન કરો ભાઈ. ઈ રાજ્ય સાહેબો હોય ને એને બોલાવો અને પેલા દસ્તાવેજ લો અહીંયા.
અમને સૌ રીતે કોઈ લખીને આપતા હોય ને સૌ રીતે લાવો મારી આમ.
હા, અને અહીંયા શંકરપરામ લાવો પેલા, પછી અહીંયા દબાણ કરવા આવો. અહીંયા આખા બોટાદમાં કેટલું દબાણ? હાલો હારે આવું. અહીંયા શું ઘર પાડવાના બિનકાયદેસર છે?
હા, તમને ના ના એવું કોઈ લખિત આપ્યું હોય છે, કોઈ સૌ લખિત આપ્યું હોય છે.
દસ્તાવેજ લો પેલા. તમને શું અહીંયા શંકરપરામાં પાલિયા જોડે દબાણ કરો, માર્કેટમાં જાઓ.
હા,
અહીંયા હું છે દબાણ કરવા? આ પોતાના મકાન છે કે મફત નથી દેતા ને?
પાછા તમે પાછા ફોટા નહીં પાડતા ને ઓલો ના પાડતા ને એટલે હવે તમે ધ્યાન રાખજો ભાઈ.
અને દસ્તાવેજ છે. એ ભાઈ પછી ઓલરેડી પછી અરજી મૂકેલી છે દબાણ માટે.
હા, તમે હા તમે
અહીંયા ખરાબાની જમીન લઈને આ એ હોય છે. ઉપયોગમાં નથી આવવાની. આ બાજુ કરો ને, આ બાજુ કરો બધાય. આ કોઈ વસ્તુ ઉપયોગ નથી આવવાની.
આ તો અમારા વિરોધ પાર્ટી હોય ને એના કાગળિયા લખી લખીને આવે ને એટલે સીધી સીધું આવી જાય પોલીસ.
બધી જમીન થોડી થોડી નહીં વહીવટ નહીં કરવો.
આવે કિરણભાઈ આવે કિરણ.